જય મુરલીધર, જય દ્વારકાધીશ, રાધે રાધે. મિત્રો, આપણે આવી ગયા છે સર્વિસ સ્ટેશન અત્યારે. અહીંયા શું હાલે છે? ગાડીઓ બનાવ્યું લાગે હજી બધાને. હા, ગાડીઓ બનાવી નાખ્યું છે, પાણી ભરી દીધું, વાંધો નથી. એક રેમ્પ તૈયાર, બીજાનું કામ ચાલુ. આ જઈ લ્યો. હમ બરાબર. આજે એક મજૂર ઓછો આવ્યો છે, તો પાણા પડ્યા છે. એ ક્યાં જા
વિડીયો ઉતારે બરોબર હેડફોન થાય.
ક્યાં જાશો?
ગાડી ભરું.
ગાડીઓ ભરવા જા.
એ તો
હે, હા, અમારો ખાસ માણસ છે. હા, અમારા કારીગર જો અહીં બેઠા. હા, હાલે કારીગર. શું કે હરમણભાઈ?
જય માતાજી.
અરે લીલા લેર આવો રાધે.
રાધે રાધે. શું કે કારીગર?
બેઠા.
થાક નથી લાગ્યો?
એ કા હે કારીગરે કામ પૂરું કરે થાય ને યાર.
એની કેટલા દીકરા નહીં કરશો તો
આ દસ દી કઢ્યા યાર.
એટલે ખાવું છે, ખાવું, અહીં ખાવું છે.
હવે આ બાયડી છોકરા બધી ભય આમાં ભૂચી મળશે.
બાયડીને મૂકી દો હમણાં રેડિયો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
ન જોઈએ કે
રેડિયો મૂકો.
બાયડી છોકરા તમારે છે, અમારે ક્યાં છે? અમે કાચા કુંવારા છે. તારા ધ્યાનમાં હોય તો ગોત, અમારે લગ્ન કરવા છે.
ગોતું ગોતું દીકરા બધું હોય.
કરાય.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
એ બધી તો ઠીક છે, પણ હોઠમાં સિમેન્ટ ખાતો તો કે શું છે?
ખાતો તો સિમેન્ટ હોઠમાં દાંતુમાં બધે જોઈતી જો.
હે,
હા, હવે આમ કર આમ. હા હા, હવે ઉતાર.
સિમેન્ટ ખાતો તો
હા, એમ ભાઈ આમ હરખો વ્યવસ્થિત કર.
જોયો.
હા,
હે,
હવે હાલ્યા તો કરો ને.
કરાય ભાઈ ખરેખર માનો.
હે
હું કેનો હાલે? પા સિમેન્ટ મોઢે ક્યાં સોટાડી હતી?
સિમેન્ટ તો ને એવો
હે,
સાધન દિલમાં રે
ઉડીને એવી ગધાને ઉડીને.
બસ પૂછી ગઈ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તમારે બેની જોડી એક નંબર લાગે.
એટલે આવી ગયો.
ભાઈ, આ તો જોવા દે અહીંયા.
ને હવે હવે પૂરું થઈ ગયું. હવે અહીં જોયું ઉતારે તો થઈ જતો અહીંયા લઈ ગયો તને.
ઉતાર.
એ મળી ગયો ભાઈ.
પાકિસ્તાનથી આવ્યો કા?
પાકિસ્તાન
પાકિસ્તાન છે ને?
પાકિસ્તાનનો છે.
તો સવાલ જ ને.
સીમા સીમા હેદર ને મૂકવા આવ્યો હતો આ.
હેલા
હા, સીમા મૂકો.
સીમા હેદર ને મૂકવા આવ્યો.
તો એનો ભાઈ છે.
ભાઈ નથી, એને દોસ્તાર હોય એવું લાગે મને.
હા હેલા એવો કઈ છે.
આ ચાલી રાખશે
હા, મોડું થાય
હે જા
એટલે ભાઈ બાપા
ભેગો
જા નીકળ, જા
તારા તારા
નહીં થાય તારો
જા નીકળ,
હાટું માવ તો શા મગાવ્યો.
તો બેઠા
જા જા.
હા એમ સા પી વ્યવસ્થિત
આવ્યો તો તો બે આવવાનું
હા
થઈ શાંતિથી વરે કમ.
આને મૂળ બોલ કઈ દેવાનું છે નહીં હો આપણે.
હું પૈસા કિંજી કરે શું કે હવે મોજ આવે. પૈસા શું કરવા
હા જોઈએ પૈસા
તમે માય મત્ર વાવું નું કાનું કઈ
જોતા પૈસા
મતરા
પૈસા શું કરવા તારે? તાર પૈસા શું કરો?
વાત જતા
શું કહેલા છે? મજા આવી
સા કેમ છે?
ખરેખર મજા આવી.
હે
ખરેખર ને મજા આવી હશે ઘર ભાઈ ના હમ
ખરેખર
જય માવલા.
ભાઈને હું ભાઈને
હવામાં ઘેરા તો બહાર તો બંધ હતો, બહાર બહુ ખુલ્લો નતો.
સવારે તારી ઘરે સાત વાગી ગઈ.
એટલા એટલા તો આપે
એવા ટાણામાં તારા ભાઈ હું તો દસ વાગે ઉઠે તારો ભાઈ.
એને એને બોલાવવાને ફોન કરો ને જે આવો જાવ. હું થાકી ગયો પૂછલી પણ જાઉં બાકી શરૂઆતમાં રોજ ગયો ઉઠાડું, એક જાઉં અગરબત્તી કરું, પછી ફ્રેશ થાય.
મેં આને એમ જ કીધું કાકા આ તો વાર છે, ચાલો આપણે
આને તો ખબર પડી ગઈ દસ વાગ્યા સિવાય ઉઠે નહીં.
હું ઉઠાડું, હું જાઉં જ નહીં.
બે ફરી ગયો તો મેં
હું આવતો ને મારી રીતે તો કઈ પૂછું હાલ પાણી છાંટો મારી રીતે એને ખબર છે કે આપણે ખોટો લઈને કંકાસ કરવો.
એટલા એટલા તો
ચા કેમ છે બીજું મને
હા ખરેખર
મજા આવી ગઈ.
બીજું બીજું કાંઈ છે ઠંડુ પીણું કઈ લાલ બાલ?
હાલો હવે વર્ગો,
હવે વર્ગો પાણા તો તો પૂરો તમારે આપણે થર પૂરો કરે. આપણે ચા નથી લેવાનો.
હવે કઈ મારી જાન નથી જોડવાની.
હા હવાની વાત છે.
હાલો હવે.
ચાલો કારીગર બે સગલા ભરીને દીધા
હા એમાં આસુ છે.
હા મારે ભરતી નથી કરવાની.
વર્તન ફોન કર માણાને, કાલ માણા આવ્યો હતો ફોન
કેને કરું? મારો માણા જા તો આનો માણા હતો
એને માણે ફોન
કે ને કરે મને શું કે
ગાયબ ગાયબ થઈ ગયો
હાઈ રીતે તારે ગયા પછી થઈ જાય તારે રાખવા તો હાઈ તાર હવામાં ગયા
માણા કે આખો હતો તારા અધૂરો આપણો જોવાનો તો આખે આખો હતો, કોરે કોરો
પચાનો પેક મારીને વર્ગે કીધું ને.
હવે તો કોણ કોણ
એક સિવાય તો મેળ જ ના. બપોરે લુખી પૂડી લા
એટલે હજી તારી શાહ પૂરી નથી થઈ.
અને લુખી પૂડી બપોરે ત્યાંથી ન નાસ્તો કરવા આવ્યો. લુખી પૂડી પીને ફૂલ આવ્યો.
એ હાલો હવે વર્ગો હાલો, ધંધો થોડો તમારા સવારના સવારે ના બેઠા તે ખબર નથી પડતી તમને.
બકડિયું છે અહીંયા નેર્યું એક
પેલા પેલા લઈએ ને ત્યાં એટલા એક નાનું મોટું લઈએ જા
તો જેટલી ઘડી બેઠો ને એટલું તારું મૂળ કપાય, ધ્યાન રાખજે.
ખરે ખરી ભાઈ, આને આનું કપા હે ને ભાઈ, એનું કાપવું તો હે ને.
હા, એનું નહીં, તારું એકનું જ. નહીં, એનું નહીં કપાય. જે કારીગર છે, તું કારીગર છો?
તમે હારો
હા, તારું એકનું જ આમાં મૂળ કપા હે, સમજી ગયો?
એક
હા, તારો એક દી તો ગયો, કાલ તો દી આખો ગયો.
અડધી કલાક ગા દિયા ખો ગયો જોઈ.
એ
હા, એ પૂછ્યા.
સમજો તો, આનો કાલનો દી આખો ગયો ને, કાલે આવ્યો નતો.
હા, એ જોઈ કઈ
કેટલા વાગે આવ્યો હતો? ચાર વાગે આવ્યો હતો.
મારે દેવા કોણ કે
મહાદેવા મેં કીધું તો જાજે, સવારમાં તો આવે ને વહેલો.
હા, આધાર કાર્ડ ભૂલાઈ ગયો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
ક્યાં આધાર કાર્ડ ભૂલી ગયો? વરગા છે હવે. ઉઠી ઉઠી અટાણ સુધી બે બે લીમડાની છાંયે બેઠા હતા. તમારે બધાને ગુલ્ફી ખાવી?
હા, વીસ રૂપિયા દે ને.
બરોબર લેતો આવું.
જલ્દી કરો.
લેટ વાળા હે ક્યાં? લેટ વાળા હે? હાલો ગુલ્ફી ખાવા. કેટલા વારી છે? ઓય, કેટલા વારી ખાવી હે? ખોલો ઢાંકણું.
આમ ગુલ્ફી, મેંગા ડોલી, આઈસ્ક્રીમ.
માવા એ ઠંડા રાખ લાગે. બીજી હમ આપી દો ને.
કેટલા? દસ વાળી,
ચારસો.
દસ વાળી ને
હમ
પેલી ખો
ચાર ચાર જણા હે તો ચાર જ હોય ને. ચાર ગુલ્ફી. કેટલા પૈસા છે?
પચાસ.
હાલો તો ગુલ્ફી ખાવા.
આજે બધા ગુલ્ફી ખા, એમના બધા મજા આવી જાય આપણી આવા તડકાની. ઓય, તારા માટે નથી લીધી, તને કહું છું.
હવે હવે તો લાઈફ પાવડો.
તું ક્યાં ખા ગુલ્ફી?
એટલે પાંચ વારી લેવા નથી યાર.
હા, પાંચ વારી છે, ક્યાં પસા વારી છે?
તો વાંધો
પાંચ વાળીમાં હું ખાઉં, પચીસ વાળી, વીસ વાળી, પચાસ વાળી કે એવી જ.
લે વાર વાર
લા ભાઈ, ગુલ્ફી ખા, પછી વાર છે. હે, એને બોલ ખિસ્સામાં નાખી દીધી મારે.
હા, બરોબર.
કામ પેલા પછી ગુલ્ફી ભાઈ.
અરે વાહ, અહીંયા આખી ગલતી કરી હશે. એ હા હા હા, નવા હાલત છે ને એમ.
જો તો બધા કેવી મજાથી ગુલ્ફી ખાઈ છે. હા, હું કે હરમાણભાઈ ગુલ્ફી સારો છે?
માલ સારો છે, બીજું સારો છે માલ.
મલાઈ ગુલ્ફી હો.
મલાઈ ગુલ્ફી તમારા માટે સ્પેશિયલ.
હા, મલાઈ.
કેવા લીમડાના સાંયે બેઠા બેઠા ગુલ્ફી ખાઈ.
કોણ આવે? બરકે બોર્ડ વાળા હે ને,
હમ
બોર્ડ વાળા હે ને.
બધા ગુલ્ફી ખાય ને હું એક જોઉં છું, મને નથી ભાવતી ગુલ્ફી. હાલો તો મિત્રો, આપણે પાણીની મોટર હાલતી કરતા આવીએ. આમાં બધીમાં પાણી છાંટવાનું છે, પાણી છાંટી દઈ. શું છે ભાઈ તારા સ્ટાર્ટરમાં પાછળ છે, ત્યાં લઈને મોટર ચાલુ કરી દઈએ. આપણે મોટર ચાલુ કરીએ હવે તો પાણી ભરું, સ્ટાર્ટરમાં પાણી છાંટી, આ બધીમાં થોડું થોડું છાંટી દઈએ. થોડું ઠંડુ વાતાવરણ થઈ ગયું ને. તારે નાવું વાલા નાવું તાર? ના, આમ રહે તો બાકી પાણી ઉઠી આગળ ને. એવું મસ્ત પાણી આવે. ભલે એમાં છાંટાઈ જાય, બધાયમાં છાંટાઈ જાય. જો દાદા ભાઈ, થોડુંક ઠંડુ વાતાવરણ થઈ જાય ને.
એ શું કરો તમે?
પાંચ સાત થઈ ગયું બાપા. પ્લેયર આપો. લે મોબાઈલ તારી આણા ગયા. મૂકી દે મૂકી દે મૂકી દે મૂકી દે મૂકી દે.
આનું આવું
હા આવું તો આપી દો. હતી જતો રોટલી
હરમણભાઈ કે હું સાટી દઉં, તમે સાટો. અહીંયા આવ્યો તો આ હરમણભાઈ આ બધી સાફ કરી નાખ્યું લીમડાને, એટલા મસ્ત કરી નાખ્યું. અહીંયા અમારે ઝૂલો બાંધવાનો છે. નાડો બાડો કઈ લઈ આવ્યો કે?
નાળો ને નાળો તો છે.
હા છે
એ માથે પાણી તો ભરી એ મારા બાપ હોય તો આઈ આવી ગયા. લે આ ગરમ થઈ ગયું. જા
તો યાદ ન આવ્યું. હા, લેતા આવ્યો તો હાલ.
હાલે તો માં શોધી ગયા તને તમે તો એવો
ભાઈ, તો કેમાં વારી દોસ્ત મળી દાદા પાણી બાણી કે અમને પા.
જા મારો ભાઈ જા, માં શોધી ગયા એના પડ્યો તો એના પીયો.
આ અમે બાપ તડકા ના આવ્યા.
હું આરામ ઘેર બેઠો કાલે એમ તો આજે એમ અહીંયા જ હતો.
એ ભાઈ, એ અમે તડકા ના આવ્યા, સા પાણી કંઈક મગાવો હોય ને.
હા હા પેલા ઠંડુ લઈએ પાણી.
ઠંડુ ક્યાંથી લઈ આવે? મારે જવું માળિયા, માળિયા જાવું મારે. હાલ આવું
મારે છે પાકિસ્તાન જવું.
ઘર ભેગું થાને ભાઈ.
એટલે આમ આપણું કામનું કેમ થયું? તું કેમ મારીએ છે?
હું બીજું કરવા જાઉં.
ત્યાં ત્યાં બેગ ખોલી લે.
બેંકો બધીમાં બંધ.
હા એટલે હાચી વાત છે.
અરે એકદમ સો ટકા.
હા જો કાંટો ભાંગીને કઈ જવાનું.
હાલ હાલ ઊભો થા.
ઓય બાપા મારી બા કાતરો.
જોતા આ લંગડ ઘોડી
હમણાં લઈ લો તો લઈ લે તો હમણાં કાચો કાપી
જાય જાય આ કાઢ લે તમારો ભાઈ. એટલે હું તો પેલા ભાઈ
લાવો દાંતો.
બે માં હાથમાં આપણે ગોળડે
એ ન હોય
ક્યાં છે લા પાછી.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એવા દીજે એટલે.
આ હું તો તલા ઘડી ગઈ.
હા હો.
આને પાણી પલાર.
હાલો તો જો આપણું કામ અહીંયા પૂગી ગયું છે, ઉપરનું બધું થઈ ગયું છે. ઉપર મારું નામ નાખી દીધું,
બે દે બે પા, એક નહીં બે પા.
ઓટો કમ્પ્લેટ. કારીગર હવે સાચી એ પટી રહી. આમાં મારે કંઈ કદાચ જીવ જંતુ ગરે નહીં એવા માટે જોઈ લ્યો. હા ભાઈ થાકી ગયા, બેસી ગયા. મોઢે મેકઅપ કર્યો લાગે તો. હે
આની મેકઅપ ને આની સિમેન્ટ
ત્યાં શું કર્યું? મેકઅપ કરી દીધો ને સિમેન્ટ કરી દીધો.
હિંમત.
હા ભાઈ જોઈ લ્યો, અમારે બેઠા ગયા નહીં રાહ છે. અને ગરમી ગરમી થઈ ગઈ.
આ બે સાત બનાવીને
મસ્ત બની ગયો ને? જરા કમેન્ટ કરીને કહી દેતો, આમાં કંઈ બાકી હોય તો કમેન્ટ કરીને કહી દેતો શું શું કરવાનું. કે અમને તો ખબર જ નહીં કે આમાં કદાચ ભૂલાઈ ગયું હોય કરવાનું હોય તો આમાં તમારી નજર પડતી હોય તો મને કહેજો કમેન્ટ કરીને, તો કરાવી નાખશું આપણે, બરાબર? તો કે આ બધી તો કાલે સાફ કરાવી જ નાખવાનું છે. અહીંથી આમ રેવલ જગ્યા એકદમ કરી નાખવાની. અહીંયા વાં આપણે છે ને હિંચકો બાંધવાનો છે, બે લીમડા દરિયા સ્પેશિયલ આપણા માટે. અત્યારે તો તડકો આવી જાય ને. આ ભાણા પડ્યા એ બધા આમાં નાખી દેવાના છે.
હાલે બાપ થયા વગરનું પ્લાઇટ કરીને.
હા શું છે?
લાખો પાછા મારતા
લાહુ લાહુ થાવું તો જોઈએ ને, લાહુ કરે.
એની પર બહુ ન થાય કઈ નાની પેક તબિયત ભારે એમ કરે
રિક્ષા
આને દે ને, આને આવડશે.
ભાઈ.
ઓય કર ને તું, એવી કારીગર છે તું તો.
દેવું પડે એટલે તમારે ભેગા આવી જાય.
ચાલો તો મિત્રો આપણો આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું. તો બધાને જય મુરલીધર, જય મા મોગલ, રાધે રાધે. આપણે કાલના વ્લોગમાં ફરી મળીશું. જય મા.